મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે કોઈ દિવસ પણ ગૂગલ મેપના જે રસ્તો બતાવે ને એને આંખો બંધ કરીને ભરોસો નહીં કરવાનો. તો આ રસ્તામાં એવો ફસાણું છું કે ક્યાં લઈ જાય કંઈ ખબર નહીં. કામ કરીને ઘરે જાઉં છું તો ક્યાં રસ્તો લઈ જાય છે કંઈ ખબર જ નહીં મિત્રો. આગળ આગળ જોતા જાઉં, હાઈવે મળે તો ઠીક છે, નકર રસ્તો જ્યાં લઈ જાય ત્યાં જાઉં છું. કરવાનું કારણ આ છે કે કોઈ દિવસ પણ ગૂગલ મેપના રસ્તા ઉપર ભરોસો ન કરાય. તમે પણ જોઈ રહ્યા છો ને કે કેવા રસ્તા ઉપર જાઉં છું. હાલ પવન પણ ફૂલ છે, તો અવાજ તમારે અહીંયા નહીં પૂગતો હોય તો માફ કરજો. હજી રસ્તો નથી મળ્યો મિત્રો, તો ફાઇનલી નાનો એવો પાકો રોડ આવી ગયો છે. નાય ભાઈ, એને કહી દેજે ને. જોઈએ, આગળ હાઈવે 10ક કિલોમીટર દૂર છે હજી.